हेलो दोस्तों तो जो अत्यार बपोर ना समय है तो जो अत्यार कंथा राखी तो जो जो आगे अच्छी

અને મારી મામી એકવારા જો મસ્ત સત્યનારાયણની કથા જ બનાવે જો તો સત્યનારાયણની કંથા હે તો જો એનો વિડીયો બનાવ્યો તો મસ્ત જોજો શેર સબસ્ક્રાઈબ લાઈક કરજો

જો તો આ મસ્ત શીરા પ્રસાદ છે તો જો ઈ આડેદી દી આપડી બનાવીએ ને તો નો ભાવે મસ્ત કંથાનો નો હોય ને પ્રસાદ ઈ બહુ જ સ્વાદિષ્ટ લાગે તો ભાભી સાબ ને આવે ને પીરાવે છે